નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલ પર. મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની જે ઓફિશિયલ તારીખ છે હવે સરકાર તરફથી આપી દેવામાં આવી છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જે પણ લાભાર્થીઓ છે તેમના ખાતામાં બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે, જેને લઈને મેં ગઈકાલે વીડિયો બનાવી તમને જણાવી દીધું હતું. હવે આજે વાત કરીશું કે જે પૈસા મોકલવાના છે એ ડીબીટી મારફતે મોકલવાના છે, એટલે કે ડીબીટી દ્વારા તમારા જે બે હજાર રૂપિયા છે એ અપ્રૂવ થયા છે કે નહીં તેનું સ્ટેટસ હવે જારી થઈ ગયું છે. હવે તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી ચેક કરી શકો છો કે ડીબીટી વાળાએ તમારું જે બે હજાર રૂપિયાનું પેમેન્ટ છે એ અપ્રૂવ કરેલું છે કે નથી કરેલું. જો અપ્રૂવ કરેલું હશે તો તમારા ખાતામાં જમા થઈ જશે અને જે લોકોનું અપ્રૂવ થયેલું નહીં બતાવતા તેમને હવે શું કરવું તે વિગત પણ તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. તો આ વીડિયો તમારા માટે ખૂબ અગત્યનો છે, તો વીડિયો તમે પૂરેપૂરો જોજો અને તમે જો આ રીતે નવી નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજના વીડિયો વિશે વાત કરીએ. કિસાન સન્માન નિધિના બે હજાર રૂપિયા તમારે ડીબીટીવાળાએ અપ્રૂવ કર્યા છે કે નહીં તે ચેક કરવા તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરો અને તેની અંદર તમારે લખવાનું રહેશે પીએમ કિસાન. પીએમ કિસાન લખીને તમે સર્ચ કરશો એટલે તમારી સામે પીએમ કિસાનની જે પહેલી વેબસાઇટ છે તે દેખાશે, તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે, જેમાં તમે બહાર ક્લિક કરશો એટલે આ જે પોપઅપ છે બંધ થઈ જશે. હવે તમારે ચેક કરવા માટે નીચે જુઓ ફાર્મર કોર્નર છે, તેમાં તમારે આવવાનું છે અને અહીંયા આગળ ગુલાબી રંગનું જે નો your status દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું પેજ ખુલી જશે, જેની અંદર તમારે પીએમ કિસાન યોજના વખતે તમને જે રજિસ્ટ્રેશન નંબર મળ્યો હતો તે તમારે અહીંયા ફિલ કરવાનો છે અને અહીંયા જે કેપ્ચા કોડ દેખાય છે એ જોડેના બોક્સમાં તમારે દાખલ કરવાનો છે અને એના પછી તમને જે બ્લુ બટન દેખાય છે ગેટ ઓટીપી, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે એક ઓટીપી તમારો જે મોબાઈલ નંબર છે તેના પર મોકલવામાં આવશે. એ ઓટીપી તમે દાખલ કરીને તમે સબમિટ કરી દેજો. ઓટીપી સબમિટ કરશો એટલે તમારી સામે આવી રીતે સ્ટેટસ દેખાઈ જશે, જેમાં તમારે જો લેન્ડ સીડિંગમાં યસ દેખાય છે, ઈ કેવાયસી તમારું યસ છે અને આધાર અને બેંક જોડે તમારું લિંક થયેલું છે કે નહીં એ પણ યસ છે. મિત્રો, તમારે આ ત્રણે ત્રણ વસ્તુ જે ગ્રીન ટીક થયેલી હોવી જોઈએ અને બધામાં યસ હોવું જોઈએ. જો તમારે નો હશે તો તમને સોળમા હપ્તાનો લાભ નહીં મળે અને એ કરવા માટે તમારે ઈ કેવાયસી કરાવી દેવાનું રહેશે. ઈ કેવાયસી કેવી રીતે કરવું તેનો પણ આ વીડિયો આ ચેનલ પર મૂકેલો છે, તમે જોઈ લેજો. હવે એના પછી તમે નીચે આવશો એટલે તમારી સામે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટની ડિટેલ આવશે, એટલે કે તમને આ વખતે ઇન્સ્ટોલમેન્ટ, એમાં જુઓ તમારે એફટીઓ પ્રોસીડમાં નો લખેલું છે, એટલે કે તમારે હજુ સુધી તમારું જે ડીબીટીવાળાનું છે અપ્રુવલ મળ્યું નથી, પરંતુ આ જે નો લખેલું છે એ તમારે બે દિવસ પહેલાં યસ થઈ જશે, એટલે કે તમારે જ્યારે હપ્તો પડવાનો છે એના એક બે દિવસ પહેલાં તમે ફરીથી ચેક કરશો તો અપ્રૂવ થયેલું યસ આવશે.
અને કોઈને બે દિવસ પહેલાં બી જો તમારે અપ્રુવલ લખેલું ના આવે તો એનો મતલબ છે કે તમારે ઈ કેવાયસી બાકી હશે અથવા તો તમારા જમીનના જે ડોક્યુમેન્ટ આપવાના છે એ વસ્તુ બાકી હોઈ શકે છે. હવે વાત કરીએ કે તમે જ્યારે એફટીઓનું ચેક કરતા રહેશો દિવસે દિવસે તો તમારી સામે આ રીતે યસ લખેલું આવી જશે. જ્યારે તમારું યસ લખેલું આવી જાય એનો મતલબ છે કે તમને અઠ્યાવીસ તારીખે જે પૈસા પડવાના છે એ તમને લાભ મળી જશે. અને એ સિવાય પેમેન્ટ સ્ટેટસમાં નીચે તમારે પૈસા લખેલા જશે કે કેટલા તમારે પૈસા જમા થવાના છે. તો બસ આ રીતે તમે ઘરે બેઠા તમારું સ્ટેટસ છે એ ચેક કરી શકો છો. તો આજની માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરતા જજો અને આવી રીતે નવી નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.